નમસ્કાર ખેડૂત મિત્રો હું છું અક્ષર સ્વાગત કરું છું આજે ખેડૂત મિત્રો તમને તમાકુનો પાક બતાવું છું અને તમાકુના પાકની અંદર ઓછા ખર્ચે વધુ ઉત્પાદન ને ક્વોલિટી કેવી બનાવી છે ક્વોલિટી એ પ્લાટુ બનાવી છે પાંદરા મોટા કરવા છે પાંદરા જાડા કરવા છે કોકડવા નથી આવવા દેવો એના માટે તમારે કઈ દવા વાપરવી અને કેવું રિઝલ્ટ મળે છે ને કેવી રીતે વાપરવી તો ખેડૂત સાથે આપણે લાઈવ પરિચય કરશું અને તમને માર્ગદર્શન આપશું પેલા ખેડૂત નો પરિચય પૂછી લઈએ નમસ્કાર સાહેબ આપણો પૂરો પરિચય પેલા આપો તમે નમસ્કાર સાહેબ મારો બનાસકાંઠા જિલ્લા નું કાંકરેજ તાલુકાનું ચાંગા ગામ છે નામ શું સાહેબ તમારું મારો સંજયભાઈ ઠાકોર સંજયભાઈ વિરચંદભાઈ ઠાકોર તો સંજયભાઈ તમે કેટલા વર્ષથી તમાકુનું વાવેતર કરો છો સાહેબ હું સાહેબ દસ વર્ષથી તમાકુ નું વાવેતર કરું છું દસ વર્ષથી ઉતાળાવી બોલજો એટલે તો તમે જે પાછલા નવ વર્ષ તમે જે વાવેતર કરતા તો એના અંદર તમે શું શું ખાતર આપતા સાહેબ તમે હું આની અંદર યુરિયા ખાતર નાખતા દસ થી એક વીઘાની અંદર દસ દસ થી યુરિયા ખાતર નાખતા પાછલા વર્ષે તમે જે વાપર્યું એમ તો જે પાછલા તમે જે વર્ષે વાપર્યું હતું આ વર્ષે તમે શું વાપર્યું કે ફર્સ્ટ ક્લાસ આટલા મોટા પાંદડા થઇ ગયા છે આ વર્ષે સર ત્રીસ દિવસ ની તબક્ક થઈ વિડીયો જોયું વિડીયો જોવા રિઝલ્ટ થોડું દેખાડ્યું દવા અમૃત રક્ષા બ્લેક અમૃત રક્ષા અમૃત મેં છ ત્યાં ને દસ બાર દિવસ થયા રિઝલ્ટ મળ્યું રિઝલ્ટ સારું હોય સારું હોય એટલે પડી હતી પડી હતી બરોબર પાછી મેં ફેર સ્પ્રે Thank you. Thank you. Thank you. Bye -bye. તો તમારે આ વર્ષે તમે યુરિયા ખાતર સાહેબ કેટલું થેલી તમે આપી છે તો હવે એમ પાછળથી તમને એમ આપવાની જરૂર પડે છે આટલા મોટા છોડ થઈ ગયા છે બરોબર કદાચ જરૂર પડવાની નથી પણ જરૂર પડતી એક આથી આપવી પડે પડશે પણ તમારે જે રાસાયણિક તમે કેમિકલ યુરિયા ખાતર નાખતા અને આ વર્ષે તમે બ્લેક વાપરી તો છો હું વર્ષથી વાવું છું પણ અના જેટલો વિકાસ હજી મેં જોયો નથી આ તમે વિકાસ હજુ પહેલી વખત બ્લેક અમૃત તમારે શું શું ફાયદા થાય ચાલો જે મેં ત્રીસ તમાકુ થઈ અને હું અંદર બેઠો પત્તા થઈ છે મને એવું લાગ્યું કે આનાથી કદાચ રિઝલ્ટ મળશે એટલે મેં ઓર્ડર કર્યો બરોબર કર્યા દવા હા અને રિઝલ્ટ મને દવા થોડી વધી હતી પાછળથી મેં ફેર હાવ ગયું માલો હતી મરી ગઈ હતી ઇયળ જતી રહી મોલો મચ્છી જતી રહી કોકડવા નીકળી ગયો પછી બ્લેક અમૃત ની ઝાડનો વિકાસ ને પાંદડાનો બઉ મોટો મોટા વિકાસ થઈ ગયો છે તમારી તો તમારે આપણે આખા પ્લોટ ની અંદર આપણે બતાવશું સાહેબ ખેડૂતોને કે આપણે બ્લેક અમૃત ને રક્ષા અમૃત વાપરવાથી કે યુરિયા ખાતર હા બિલકુલ ઓછું જુએ છે અત્યારે તમાકુ ની અંદર કે બ્લેક અમૃત ને રક્ષા અમૃત વાપરવાથી સાહેબ છોડ એકદમ અપડાતનું થાય છે અત્યારે ઓનલી ફોર સંજય વિના ખેતરની અંદર પિસ્તાળીસ દિવસની તમાકુ છે અત્યારે ખેડૂત મિત્રો તમે લાઈમાં જોઈ શકો છો તો આપણે આ બાજુ લઈએ કે કેટલા ફ્રેશ છોડ છે અત્યારે આ બાજુ લઈએ

કેમિકલ ખાતર તમે નાખો છો યુરિયા એનાથી જમીન બગડે છે પશુપાલન થાય છે એ તમારે બિલકુલ થાય નહીં યુરિયા બિલકુલ તમે દર વર્ષે એક વીઘાની અંદર થેલી આપતા આ વર્ષે એક વીઘાની અંદર બે થેલીનું કામ પતાવી દીધું છે ખાવ ખર્ચો ઓછો થઈ ગયો બરોબર બ્લેક અમૃત રક્ષા અમૂલ વાપરવાની આપણા વિકાસ થઈ ગયો તમારે પિસ્તાળી દિવસ તમાકુ છે તો ખેડૂત મિત્રો તમારે તમાકુ અંદર ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લેવું હોય પાંદડા મોટા કરવા હોય પાંદડા જાડા કરવા હોય મોલો મચ્છી જેવા થ્રીફ તમારે ન આવવા દેવી કોકડવા ગાઢવું હોય તો બ્લેક અમૃત રક્ષા અમૃત અવશ્ય વાપરવાનો આગ્રહ રાખવો તમારે આ પ્રોડક્ટ વિશે તમારે વધુ માહિતી લેવી હોય તો કંપનીનો કસ્ટમર કેર નંબર આપું છું બેસી ડબલ જીરો એસી એકોતેર પંદર આ નંબર ઉપર કોલ કરો અને વધારે માહિતી આપણે મેળવી શકશો ધન્યવાદ